Hello.
Hello.
जी मैम, मेरे एक्चुअली गॉल ब्लेडर स्टोन की सर्जरी होनी है, तो मुझे अपने Health Insurance के क्लेम का प्रोसेस पता करना था।
ओके सर, आप अपना नाम और हेल्थ कार्ड नंबर दीजिए, मैं तुरंत चेक करती हूँ।
जी, मेरा नाम विशाल है और मेरा कार्ड नंबर है zero nine eight seven six five four three two one.
Sir, आपकी सर्जरी अभी इंश्योरेंस में कवर नहीं होगी।
क्यों, सर्जरी क्यों नहीं होगी? मेरे पास तो Health Insurance है ना।
सर, आपकी पॉलिसी में Exclusions हैं। आपने ये छः महीने पहले ही Health Insurance लिया है और ये सर्जरी पॉलिसी में दो साल के बाद कवर होती है।
अरे मैम, तो अगर जेब से ही पैसा भरना पड़े तो फिर Health Insurance लेने का क्या फ़ायदा है?
सर, आपको अपनी पॉलिसी के Exclusions चेक करने चाहिए थे। हर इंश्योरेंस कंपनी के कुछ Exclusions होते हैं।
आखिर ये Exclusions है क्या जिसकी वजह से मुझे अपनी सर्जरी के लिए वेट करना पड़ेगा?
સારવારના વધતા ખર્ચના કારણે ઇન્સ્યોરન્સ પોલિસી તો બધા લઈ લે છે, પરંતુ પોલિસી લેતા પહેલા તેમાં સામેલ એક્સક્લુઝન એટલે કે કઈ ચીજો કવર નથી થતી તેને નથી સમજતા. એક્સક્લુઝન્સ પર આપણું ધ્યાન ત્યારે જાય છે જ્યારે ક્લેમ રિજેક્ટ થાય અથવા તો હોસ્પિટલમાં દાખલ થવા પર ખબર પડે છે કે કોઈ સારવાર કે સર્જરી ઇન્સ્યોરન્સમાં કવર નહીં થાય. વીમો ખરીદતા પહેલા પોલિસી દસ્તાવેજને ધ્યાનથી વાંચો અને એક્સક્લુઝન્સને સમજવું ખૂબ જ જરૂરી છે. Health Insurance સાથે જોડાયેલા Exclusions કયા છે અને કેમ તેના વિશે જાણવું પણ જરૂરી છે. આવો સમજીએ. Exclusions એવી વિશેષ પરિસ્થિતિ કે કેસો જે ઇન્સ્યોરન્સ પોલિસીમાં કવર નથી થતા. સરળ શબ્દોમાં કહીએ તો એક્સક્લુઝન્સમાં સામેલ બીમારીઓ કે તેની સારવાર સંબંધિત ખર્ચ પોલિસીમાં કવર નથી થતા. વીમા કંપનીને આવા ક્લેમ રિજેક્ટ કરવાનો પૂરો અધિકાર છે. હવે સમજીએ કે હેલ્થ વીમામાં એક્સક્લુઝન્સને સમજવું કેમ જરૂરી છે. વાસ્તવમાં એક્સક્લુઝનમાંથી આપણને ખબર પડે છે કે હેલ્થ વીમા પોલિસીમાં કયા રોગ અથવા સારવાર કવર થશે અને કયા નહીં થાય. Exclusions વિશે માહિતગાર રહેવાથી તમને એવા ખર્ચાઓ માટે આર્થિક રીતે તૈયાર રહેવામાં મદદ મળે છે જે વીમામાં કવર નથી થતી. ક્લેમ દરમિયાન વીમા કંપની સાથે વિવાદના સંજોગો નથી આવતા. Exclusions વિશે જાણીને તમે તમારી સ્વાસ્થ્ય જરૂરિયાતો અનુસાર યોગ્ય હેલ્થ પ્લાન પસંદ કરી શકો છો.
इंश्योरेंस पॉलिसी एक इंडेमनिटी पॉलिसी है। उसका मकसद है लोगों के लॉस को इंडेमनीफाई करना, ना कि ये प्रॉफिट पॉलिसी है। इसके द्वारा किसी को प्रॉफिट नहीं होना चाहिए। एक्सक्लूजन होने से तो कोई भी आदमी गलत एडवांटेज नहीं ले सकता। फॉर एग्जाम्पल, अगर आपको कैटरेक्ट कल हो जाता है और अगले दिन जाके आप इंश्योरेंस की पॉलिसी लेके उसका क्लेम लेके क्लेम ले लेते हैं, इलाज करा लेते हैं, तो इंश्योरेंस कंपनी को बहुत हैवी लॉस हो जाएगा। तो इसलिए Exclusions रखा जाता है कि कैटरेक्ट हो दो साल तक आपको कैटरेक्ट के लिए या तीन साल तक इस बीमारी के लिए हम आपको क्लेम नहीं देंगे। तो Exclusions के द्वारा इंश्योरेंस कंपनी अपने क्लेम्स रेशियो को रिड्यूस कर पाती है, लॉसेस को कम कर पाती है और जिससे कि बाकी जेन्युइन इन्वेस्टर को ज्यादा बेनिफिट दे सके।
હેલ્થ ઇન્સ્યોરન્સમાં Exclusions બે પ્રકારના હોય છે, ટાઈમ બાઉન્ડ અને પરમેનન્ટ એક્સક્લુઝન. બધા હેલ્થ પ્લાનના પોતાના એક્સક્લુઝન હોય છે. આ ઇન્સ્યોરન્સ કંપની પર આધાર રાખે છે. જો કે અમે જે એક્સક્લુઝનની વાત કરીશું તે વધતા ઓછા અંશે લગભગ બધી પોલિસીમાં હોય છે. હવે એક એક કરીને આ એક્સક્લુઝન્સને સમજીએ.
ટાઈમ બાઉન્ડ એક્સક્લુઝન્સમાં એવી પરિસ્થિતિઓ અથવા બીમારીઓ અને તેની સારવારને રાખવામાં આવે છે જે એક ચોક્કસ સમયગાળા સુધી કવર નથી થતી, એટલે કે તેની સાથે એક વેઇટિંગ પીરિયડ સંકળાયેલો હોય છે. આ પીરિયડ પૂરો થયા બાદ આ ખર્ચાઓને ક્લેમ કરવામાં આવે છે. ટાઈમ બાઉન્ડ એક્સક્લુઝન્સમાં પહેલા નંબરે ત્રીસ દિવસનો વેઇટિંગ પીરિયડ છે. તેમાં પોલિસી શરૂ થયાની તારીખથી ત્રીસ દિવસની અંદર કોઈપણ બીમારીની સારવાર સાથે સંબંધિત ખર્ચ કવર નથી થતો. જો કે ઘણી પોલિસીમાં અકસ્માત સંબંધિત ખર્ચ ડે વન એટલે કે પહેલા દિવસથી જ કવર કરવામાં આવે છે. હવે વાત કરીએ પ્રી એક્ઝિસ્ટિંગ વેઇટિંગ પીરિયડની. આ જ રીતે પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ એટલે કે પહેલાથી હોય તેવી બીમારીઓના ખર્ચને ક્લેમ કરવા માટે તમારે સામાન્ય રીતે પોલિસી લીધાની તારીખથી બેથી ચાર વર્ષ સુધી રાહ જોવી પડે છે. જો કે વીમા નિયમનકાર ઇરડાએ હવે અનિવાર્ય કરી દીધું છે કે પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ માટે વેઇટિંગ પીરિયડ છત્રીસ મહિનાથી વધુ ન હોઈ શકે, પરંતુ શરત એટલી કે કવરમાં કોઈ બ્રેક ન હોય. સ્પેસિફાઈડ ડિસીઝ વેઇટિંગ પીરિયડ: આમાં દરેક વીમા કંપની અમુક બીમારીઓને સ્પેસિફાઈ કરે છે, જેને ક્લેમ કરવા માટે તમારે બે વર્ષ સુધી રાહ જોવી પડે છે. આમાં પેનક્રિયાટિસ એટલે કે પિત્ત અથવા યુરિનરી સિસ્ટમમાં સ્ટોન એટલે કે પથરી, cataract, glaucoma, joint replacement, tumours, cyst, sinus જેવી બીમારીઓ અને પ્રોસિજર્સ સામેલ છે, જેના ખર્ચને તમે તત્કાલિક ક્લેમ નથી કરી શકતા. પરમનન્ટ એક્સક્લુઝન એટલે એવી પરિસ્થિતિ કે કેસ જે પોલિસીમાં કવર નથી થતા, એટલે તમે આની પર કરવામાં આવેલા ખર્ચને ક્લેમ નહીં જ કરી શકો. જેમ કે ડાયગ્નોસ્ટિક સાથે જોડાયેલા ખર્ચ. જો તમે કોઈ ટેસ્ટ કરાવો છો અને બીમારી ન નીકળે તો ડાયગ્નોસ્ટિક ખર્ચ ક્લેમ નહીં કરી શકો. આ રીતે એવા ડાયગ્નોસ્ટિક ખર્ચ જે તમારી બીમારી સાથે જોડાયેલા નથી, તેના પૈસા પણ તમને વીમામાંથી નહીં મળે. સપોઝ તમને હાર્ટને લગતી સમસ્યા છે અને તમે લંગ્સ સાથે જોડાયેલો ટેસ્ટ કરાવો છો, તો તે ખર્ચ નહીં મળે. માત્ર આટલું જ નહીં, પરંતુ અન્ય ઘણા કાયમી એક્સક્લુઝન્સ છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે, જેમ કે બાથિંગ અથવા ડ્રેસિંગ જેવી દૈનિક ક્રિયામાં મદદ માટે નર્સિંગ સુવિધા લેવાનો ખર્ચ વીમામાં કવર નહીં થાય. જો તમે ડોક્ટરની સલાહ વગર મેદસ્વીતા અથવા વેઇટ કંટ્રોલને લગતી સર્જરી કરાવો છો તો તેનો ખર્ચ કવર નહીં થાય. જેન્ડર ચેન્જ ટ્રીટમેન્ટ, કોસ્મેટિક અથવા પ્લાસ્ટિક સર્જરી સંબંધિત ખર્ચ પણ આરોગ્ય વીમામાં કવર કરવામાં નથી આવતો. અકસ્માત કે દાઝી જવાના કિસ્સામાં જો ડોક્ટર સર્જરી માટે સલાહ આપે છે તો તેને ક્લેમ કરી શકાય છે. કોઈપણ એડવેન્ચર સ્પોર્ટ્સમાં ભાગ લેતી વખતે થતી ઈજાઓની સારવાર પણ કવર નથી થતી. કાયદો તોડવા સંબંધિત પ્રવૃત્તિઓ, જેમ કે કોઈની સાથે લડાઈ કરવી અને તેમાં ઈજા થાય, તો આવો ખર્ચ કવર નહીં થાય. શરાબ અથવા માદક દ્રવ્યોનું સેવન અને તેના પરિણામો સાથે જોડાયેલી સારવાર કવર નહીં થાય. આ ઉપરાંત ઇનફર્ટિલિટી સંબંધિત ખર્ચ, જેમ કે આઈવીએફ વગેરે કવર નહીં થાય. ઉપરાંત ન્યુક્લિયર, રેડિયોલોજીકલ એમિશન, યુદ્ધ, બળવો અથવા આતંકવાદી કૃત્યોને કારણે થતી ઈજાઓ અથવા બીમારીઓની સારવારનો ખર્ચ આરોગ્ય વીમામાં કવર નહીં થાય.
जब भी आप कभी इंश्योरेंस की पॉलिसी लें, हेल्थ या लाइफ इंश्योरेंस, तो आप उसके Exclusions को जरूर पढ़ें।
क्योंकि एक्सक्लूजन पढ़ने से आपको पता चलेगा कि वो कौन कौन सी कंडीशन है या सिचुएशन है जिसके होने पर आपको इंश्योरेंस कंपनी वो क्लेम नहीं देगी जिस पर्पज के लिए आपने इंश्योरेंस पॉलिसी ली है। तो अगर आपको पता होगा तो उन एक्टिविटी को आप अवॉइड करेंगे और आपका पर्पज मीट आउट हो जाएगा। जैसे फॉर एग्जांपल कि एक मेडिक्लेम पॉलिसी के अंदर एक कंडीशन होती है कि एक्सीडेंट के दौरान आपको किसी शराब के नशे में नहीं होने चाहिए। अगर आप शराब के नशे के दौरान पाए गए तो आपको क्लेम नहीं मिलेगा, तो इसलिए आपको ध्यान रखना है। सिमिलरली आप किसी एडवेंचरस एक्टिविटी पे ना जाएं, अगर उसके दौरान कुछ दुर्घटना हो जाती है, इसमें डेथ हो जाती है या आपको गंभीर चोटें लग जाती हैं, तब भी इंश्योरेंस कंपनी क्लेम देने से मना कर सकती है, क्योंकि वो एक्टिविटी आपके लिए अलाउड नहीं है। तो इसलिए एक्सक्लूजन पढ़ने से आपको ध्यान रहेगा हमें कहाँ क्या सावधानी बरतनी है।
હોસ્પિટલમાં દાખલ થતા પહેલા ચેક કરો કે ક્યાંક તે હોસ્પિટલ વીમા કંપની તરફની બ્લેકલિસ્ટેડ એટલે કે એક્સક્લુડેડ તો નથી ને, કારણ કે આવી હોસ્પિટલમાં સારવાર પર થયેલા ખર્ચને તમે ક્લેમ નહીં કરી શકો. જો કે લાઈફ થ્રેટનિંગ સિચ્યુએશન એટલે કે જીવના જોખમના કિસ્સામાં બ્લેકલિસ્ટેડ હોસ્પિટલ્સમાં ફક્ત કન્ડિશન સ્ટેબલ થાય ત્યાં સુધીના ખર્ચનો જ દાવો કરી શકાય છે. સમગ્ર ખર્ચનો દાવો કરવા માટે બીજી હોસ્પિટલમાં શિફ્ટ થવું પડશે. બ્લેકલિસ્ટેડ હોસ્પિટલ્સની યાદી વીમા કંપનીની વેબસાઇટ પર મળી જશે. જે રીતે હેલ્થ વીમા પોલિસીમાં રોગ અને સારવાર સંબંધિત એક્સક્લુઝન હોય છે, તેવી જ રીતે ટર્મ અથવા જીવન વીમામાં પણ કેટલીક એક્સક્લુઝન્સ છે જેને સમજવા જરૂરી હોય છે.
किसी भी लाइफ इंश्योरेंस पॉलिसी या term insurance पॉलिसी में कुछ Exclusions होते हैं। उन एक्सक्लूजन में कुछ एक्सक्लूजन बड़े इंपॉर्टेंट है, जैसे कि सुसाइड क्लेम। आदमी ये ना समझे कि मैं एक पॉलिसी ले लेता हूं और सुसाइड कर लेता हूं तो मेरी फैमिली को पैसा मिल जाएगा। प्रोवाइडेड सुसाइड अगर एक या दो साल के अंदर हो तो दो साल के बाद तो सारे Exclusions हट जाते हैं, पर पहले दो साल बड़े इंपॉर्टेंट है। इसी तरह से कोई लाइफ थ्रेटनिंग एक्टिविटी में आप शामिल ना हो, उसके द्वारा भी आपको इंश्योरेंस का क्लेम नहीं मिल सकता। वॉर रिलेटेड एक्टिविटी में भी इंश्योरेंस कंपनी क्लेम देने से मना कर सकती है। वैसे तो इंश्योरेंस पॉलिसी के अंदर लिखा होता है कि नेचुरल कैलेमिटी में अवॉइड करती है, पर हमने देखा है on a generous ground earthquake होने के बाद भी इंश्योरेंस कंपनी रेगुलरली पे कर देती है। पर ये एक्टिविटी ऐसी है जिनके अंदर Exclusions पे इंश्योरेंस कंपनी पैसा देने से मना कर सकती है।
વીમો લેતી વખતે વીમા કંપનીને ખોટી માહિતી ન આપો. ઉદાહરણ તરીકે, વીમો લેતી વખતે વીમા કંપનીને પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ, દારૂ અને સિગારેટ જેવી ટેવોની સાચી માહિતી જણાવો. આનાથી પ્રીમિયમ ભલે વધે, પરંતુ ક્લેમ રિજેક્શનના ચાન્સ ઘટી જાય છે. હવે તમે સમજી જ ગયા હશો કે શા માટે વિશાલને ગોલ બ્લેડરની સર્જરી માટે પોતાના ખિસ્સામાંથી પૈસા ભરવા પડશે. હકીકતમાં ઘણા બધા લોકોની જેમ વિશાલ પણ એક્સક્લુઝન્સને સમજવામાં નિષ્ફળ ગયું. પણ વિશાલ જેવી ભૂલ તમે ના કરતા. માત્ર હેલ્થ વીમો જ નહીં, જીવન વીમા પોલિસીના એક્સક્લુઝન્સને પણ ધ્યાનથી જુઓ અને સમજો, કારણ કે જો તમે એક્સક્લુઝન્સને જોયા વિના વીમો ખરીદો છો તો ક્લેમથી હાથ ધોઈ નાખવાની નોબત આવશે. આશા છે કે આ વિડીયોમાં તમને હેલ્થ ઇન્સ્યોરન્સને લગતી ઘણી મહત્વની માહિતી મળી હશે. જો આ જ રીતે પર્સનલ ફાઇનાન્સમાં અપ ટુ ડેટ રહેવા ઈચ્છો છો તો ડાઉનલોડ કરો મની નાઇનની સુપર એપ અને જોતા રહો નિરાંતનો શ્વાસ.